બહુ સીધો હિસાબ મારી મા બેન દીકરીઓ, ભાગવતમાં લખ્યું છે કે છોકરાના ઘરની વહુ લાવો તો એટલે હાહુ કહેવાય. હાહુ એટલે હોમ મિનિસ્ટર, હાહુ એટલે હોમ મિનિસ્ટર કહેવાય. હાહુ બનવા બકો બહુ લોકો ગર્યો થઈ જાય. અમુક તો મકલાય સોરાણી હગે આવે તાનનો, અને એને ગમે ને હાહુ બનવાનું કોને ના ગમે? હા, સોરાની વાત આવે તાનો તો આમ તમારે હેડે તો આવો મકલે ને. અમારે જગુની સંબંધની વાતો આવી છે, સરસ, હા બહુ સારું બાપા. સોરાની હગે આવે તારનો ગર્યો રહ થઈ જાય. અને જો સોરાનો સંબંધ થઈ જાય તો આ તો તમારે હરકમાં નરકમાં ખાધા વગર હોઈ જાય હોય. અમારે અમારે મુકેશ શું થઈ ગયું, સરસ વહુ મળી છે, બહુ સરસ, બધો હગોનો ફોન કરે બાર બાર વાગે, પણ લાવે તું લાવી તો દે, એટલે લાવે એને પૂછ્યા, બરાબર ને? તમારો બધોનો અનુભવ છે, પણ બિલાડી ઘરે ઘંટ બોધે કોણ? બરાબર ને? એટલે તમને એવું નહીં લાગતું? એક એક વાત પૂછું, ભગવાન માથે રાખી બોલો, તમે વચ્ચે ના બોલતા. તમે મૂછો રાખો છો પણ તમારું પૂછડું ચાલે એમ નહીં ઘરમાં. તમે મૂછો રાખો છો એટલું જ, બાકી તમારું કઈ કશું ચાલે એમ નથી. બોલો. અને જો ચાલતું હોત તો વન સાઈડ ને ટુ સાઈડ બેઠેલા છે વડે, વન સાઈડ વાળા છોકરા પાછળ અજય દેવગન, વિક્રમ ઠાકોર, કોઈ કુંવારા છોકરા જુદા થયા? પાછળ કોઈ કુંવારા છોકરા જુદા થયા? થાય કારે કારે પોપટી આયા પછી પોપટ પોંજરામ પુરાય. આપણે લીલું પેલું પોંજરું ગળાવું, ડોશી ડોહો ભેગું નહીં ફાવે, સનેડો સનેડો. બરાબર કે ખોટી વાત? કુંવારો સુરો જુદો કેમ નહીં થતો? કોની જોડે થાય? લાલા લોલ ને ખભે ઢોલ, એ કોઈ જુદો કોની જોડે થાય? હા, એના કઈ ઉદાહરણો હું ખાતરી આલું, વિક્રમ બાપુને હોભર્યા પછી દસ વર્ષથી, બાર વર્ષથી, પંદર વર્ષથી જુદા રહેલા છોકરા, એનો મો બાપુ મારી પાસે રડ્યો છે, ખોરા પોતરીને પૂનમ ભરવા આવ્યો હતા કે બાપુ મારો છોકરો, મારી વહુ મને પંદર વર્ષે પગે લાગી તો મારી આંખમાં આંસુ આવી ગયા. મેં કીધું બેન હું નથી કરતો, મારો હનુમાનજી કરે, એ વ્યાસપીઠ છે સાહેબ, હું આ કરી રહ્યો છું. કોને કીધું જીવન ના બદલાય? તમારો છોકરો આટલે સુધી લાવો, ભગવાન પછી, ગુરુ પછી, માતાજી પછી, પહેલા પેલું ભગવાન મારું તમારું મા બાપ.
અને મા બાપને જે છોકરો દુખી કરે, મા બાપને જે છોકરો દુખી કરે એના માટે કોઈ ભગવાન, કોઈ માતાજી કહે તમારી જગ્યા નથી. તમે હેડતા દવારી કહો છો કે હેડતા બધા અંબાજી જાય છે ખોટા સફરજનો ખાવા. કઈ માતાજી કહેવત છે, ઉમરાવાળી રાજી થાય તો ડુંગરાવાળી રાજી થાય.
જ્યોત પ્રકાશ થઈ રહ્યો છે. બંને હાથ ઊંચા કરીને ભગવાનનો જયકારો કરવાનો છે. ત્યારે હું જે બોલાવું ત્યારે બધા ઊંચા હાથ કરજો.
અલખ ધણી રામા રામ કૃષ્ણ ભગવાન કી જય. તો બસ બસ બેસી જાઓ. તમારા બાળકો સત્સંગી છે ને, એનું મા બાપ ગમે તે ગયું છે ને તો સાહેબ હું ખાતરી આલું, મારી છાતી પર હાથ મૂકીને હોમાવાળું કોઈ પૂછે ને તો પેલો ખુમારીથી બોલતો છે, હા તમારા ભજનમાં આવે, તમારા મંદિર આવે, મારો દીકરો છે સાહેબ, એકદમ છાતી ગજગજ ફૂલે તમારી કે વાહ. તમે રૂપિયાથી વખણાતા નથી, તમારા બાળકોના સંસ્કારથી વખણાવો છો. સમજ્યા? એ માનવ વિશ્વાસ કરી લે. હેમંત ચૌહાણ સમય બનીને સમજાવું છું આ દુનિયામાં ઈચ્છાથી અવતાર ધરીને આવું છું, હે માનવ વિશ્વાસ કરી લે. આજ ભગવાન તમારો મારો. તો મારી જાહેરમાં અપીલ કે આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, પુત્ર પારણામ ને વહુ બારણામ. અમારી કાઠિયાવાડી પરંપરા છે. માના પેટમાં ગર્ભ પડે તેથી બાળકના સંસ્કારો લખાય છે. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે કે જે બેનના પેટે ગર્ભ હોય ને એ બેનથી ગંદી ગાર ના બોલે, ગંદુ ખવાય ના, ગંદુ પીવાય ના, ગંદી સોબત ના થાય. હું કામ? તમારા બાળકનું ભવિષ્ય બગડી રહ્યું છે. આ બહેનો યાદ રાખે, મારી મા બેન દીકરીઓ.
એટલે બાળકની માં બનતો પેલા છોકરાને સંસ્કાર આલો, પછી માં બનો, તો તમારું બાળક ખરાબ માર્ગે ના જાય, તમારો દીકરો આઉટ માર્ગે ના જાય, તમારો દીકરો કુફરકાર ના થાય, તમારો દીકરો જાઓ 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 હલો, ચાલશે ચાલશે, પછી પછી હોમટાલ લેજો. આમ શિષ્ય મારા છે એટલે મારાથી રમૂજ થાય, એ તમને પાછો ખુલાસો કરી દઉં. મારા છે શિષ્ય મારા છે. હલો, અને એ મહારાજ શ્રી પણ મેં પેલા સ્વાગત કીધું હતું. દરેક સંતો મારા વ્યાસપીઠ પરથી સ્વાગત છે. મારી મા બેન દીકરીઓ, બહુ મોટી સંપત્તિ હોય તમારી પાસે, મિલકત ખજાનો હોય તો આ છે. એમબીબીએસ ડોક્ટર થાય છોરો, પણ જો ધર્મનો પાયો નહીં હોય ને તો યાદ રાખો બરાબર, મારો જોયેલો અનુભવ છે. એક માએ દીકરાને એમબીબીએસ ડોક્ટર બનાવ્યો, પોતાની જમીન જાગીર વેચી નાખી, ઘર વેચ્યું, ઝાડ વેચ્યું, જમીન વેચી, પોતાનો પતિ મળે ના વિધવા હતી. એ તો પાટાના જેને બોધે એને ખબર હોય પીડાની. છોકરો ડોક્ટર થઈ ગયો અને કલકત્તા જેવી સિટીમાં જતો રહ્યો. મારવાડ ઉપર લોકોના ઘરના કચરા પોતું કરે, પોતાનું ગુજરાન ચલાવે, ફૂટપાથ પર ઊંઘી રહે. વર્ષ થયું, યાદ આવ્યું માને કે મારા દીકરાની આજે જન્મ તારીખ. મારા વાલા, બહુ યાદ રાખવા જેવો રેકોર્ડિંગ શબ્દ છે. તમારા પરિવાર સાથે બેસી સાંભળજો, તમારા છોકરાના મોઢામાંથી ગાર નીકળતી છે ને છોકરો અટકી જશે આ વાત સાંભળશે તો. થોડુંક રેકોર્ડિંગ કરજો મગજમાં. એટલે છોકરાએ માએ જે ઘેર કચરા પોતું કરતી હતી એની પાસેથી વાત કરી કે આવું છે, મારા દીકરાની આજે જન્મ તારીખ છે, મને જરાક ફોન લગાડી આવશો, રાતના સાડા અગિયાર નો ટાઈમ. ઘર માલિકે ફોન લગાડી આલ્યો અને માએ ફોન લગાડ્યો. રીંગો વાગી, છોરાએ ફોન ઉપાડ્યો, એટલી ગંદી ગાર બોલ્યો કે માના પગ નીચેથી જમીન ખસી ગઈ. હું એમબીબીએસ ડોક્ટર છું, મને રાતે બાર વાગે જગાડવાની ખબર છે તને કે કેટલી ફી છે? એમ દાદા દસ હજાર ફી છે. એટલી ગંદી ગાળ બોલ્યો, માં રડી ગઈ. દુષ્કર તારું ભલું થાય, તારા માટે મેં જમીન વેચી, ઝાડો વેચ્યો, ઘર વેચ્યું. બેનો બરાબર યાદ રાખે, મા બેન દીકરીઓ, છોકરા કેટલા હોય, કેટલા ભણ્યા છે મોટી વસ્તુ નથી, કેવા સંસ્કાર રેડ્યા છે મોટી વસ્તુ છે. જનની જને પૈન જલમજી ભગત દાતાને સુરવીર, કાં તો રે મારી વાંચણી મત ગુમા તારું દૂર. જનની બિચારી ક્યાં કરે, પથરા પડ્યા પેટ, કોક પથ્થરને ચંદન ચડે, બાકી દૂસરા લાખ કરોડ. એટલે માએ ફરી ફોન લગાડ્યો અને ફરી પોતાના છોકરાને પૂછ્યું, તને એકવાર કીધું ને કે આટલી ફી તને એટલે ફી આલવા જ મેં ફોન કર્યો છે. ના બોલે. એમ દાદા તું બરાબર આભાર, પછી ફોન મૂક. તું મારા પેટે પૂરા દિવસો જતા હતા, એક મહિનો તું ઊભો હતો, મને એક મહિનો તે ઊંઘવા નહીં દીધી. એક વાર જગાડવાની દસ હજાર ફી હોય તો તે મને એક મહિનો જગાડી છે, એના કલાક ગણી કાઢ. તારે બે કલાકના પૈસા કાપીને બીજા પાછા હાલવાય અત્યારે અત્યારે. ત્રીજી વાત બરાબર આભાર કપૂર, કેવું લોકોને ઘેર કચરા પોતું કરતી હતી. તું બે વર્ષનો હતો, તારો બાપ એક વર્ષનો નતો, જન્મ મરી ગયો, હું લોકોને ઘેર કચરા પોતું કરતી હતી અને તું નીચે ઊંઘતો હતો અને એટલું બધું રડતો હતો, હું ત્રીજે માર હતી. આ ગામમાં એક વેશ્યા ફરતી હતી, એ ચોરી ગઈ અને તને ખોરામ લઈને ધવડાવતી હતી અને મને ખબર પડી, હું દોડતી આવી દાદરાથી, તને છૂટવી લીધો મેં ખોરામથી અને નીચું માથું કરીને તને હલાવ્યો, બરાબર દૂધ બધું કાઢી નાખ્યું, પણ એનું દૂધ બે પોટ ટીપો તારા પેટમાં રહી ગયું છે, એટલે તું માને ગાર બોલ્યો. બાકી મારી ઓલાદને મારું દૂધ હોય તો માને ગાર ના બોલે ચોરો કોઈ દાડો. આ છે માં.
એટલે દીકરાને ધવડાવે ને બેનો તો જિંદગીમાં ગંદી ગારો બોલતો બોલતો છોકરું ધવડાવે ને એનું બાળકનું ભવિષ્ય બગડશે આખું. આ ફેશનમાં શીખો થોડુંક, આવું સુધરો. આ બધું આખું આ તો બધું આપણે ઉલટું કરવા માંડ્યું છે બાપુ. હા, છોકરું ધવડાવતો ગારો, સુઈ જા સુઈ જા સુઈ જા. હવે શું બોલે તમને ખબર? એ હું બે જણો વળ્યો હોય તો સોરા પરિવારે તોય છોરા પર રહી, અને તોય સોરું ના હોય એટલે નોકે ખોયા. પછી અમારો વારો, હું જા હું જા બાવો વારો હું જા. હવે અમે શું બગાડ્યું તાર છોરાનું? અમન અમુન ગારો બોલે. હવે અમુન ગોળ જે ગારો બોલે અને સોરું ધવડાવે એવા અમુન પગે લાગવા આવે. એટલે અમુન જોઈને એવા આગા બે, એટલે અમને ખબર પડી જાય કે આ પેલી ડીપીના થોભલા છે. એની માએ ના કીધેલું બાવા હોય તો જવાનું જ ને, આપણે તો તો જ જવાનું. કોથળીઓ તોડે થાય કેડોન લારીએ. દીકરા તો એ હતા મારા બાપ, આ દેશ આખો જપી રહ્યો છે આખો. પંચજની.